સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં બે વર્ષીય બાળકને ધનુર ઉપડતા પાંત્રીસ દિવસ સારવાર આપી સ્વસ્થ કરવામાં આવ્યો છે. બાળકને માથામાં વાગ્યા બાદ ધનુરના લક્ષણો જણાઈ આવ્યા હતા.
આ અંગે સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા પીડિયાટ્રિક વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર ખુશ્બુ ચૌધરીએ જણાવ્યું હતું કે તારીખ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નવી સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગમાં બે વર્ષીય અલી હસન નામના બાળકને માથાનામાં ઈજા થતાં સારવાર હેઠળ લાવવામાં આવ્યો હતો, જ્યાં અડતાલીસ કલાક સુધી બાળકને સારવાર આપવામાં આવી હતી, પરંતુ બાળકની ખેંચ બંધ થતી નહોતી અને શરીર કડક થવા લાગ્યું હતું, જેથી બાળકને ધનુરના લક્ષણ હોવાનું જણાઈ આવ્યું હતું. બાળકને હલનચલનમાં તકલીફો પડવા લાગી હતી અને શ્વાસોશ્વાસની ક્રિયામાં તકલીફ પડતા વેન્ટિલેટર પર સારવાર શરૂ કરવામાં આવી હતી. પંદર દિવસે વેન્ટિલેટરની સારવાર બાદ બાળકને રિકવરી આવવાનું શરૂ થઈ ગયું હતું. ત્યારબાદ તેને જનરલ વોર્ડમાં સારવાર આપવામાં આવી હતી. બે વર્ષીય બાળકને પાંત્રીસ દિવસ સુધી આ ધનુરના કારણે સારવાર અપાઈ હતી એને ત્યારબાદ બાળક સંપૂર્ણ સ્વસ્થ થયું હતું. ડોક્ટર ખુશ્બુ ચૌધરીએ વધુમાં જણાવ્યું હતું કે ધનુર ઉપડવાના મુખ્ય કારણો હોય છે, જેમાં પહેલાં તો નાની ઉંમરમાં રસીકરણનો અભાવ, સમયસર રસીકરણ ન થયું હોય અને લોખંડની ધારવાળી વસ્તુઓ વાગ્યા બાદ તાત્કાલિક તેની સારવાર ન લીધી હોય અથવા તો પ્રિકોશન લીધા હોય તો ધનુર ઉપડી શકે છે. અને ધનુરના રોગમાં શરીર કડક થઈ જવું, હલનચલન બંધ થઈ જવી અને શ્વાસોશ્વાસની ક્રિયાઓમાં પણ અસર પડે છે, જેના કારણે આ રોગ જીવલેણ સાબિત થઈ શકે છે. ધનુરના રોગને અટકાવવા માટે રસીકરણ કરાવવું જોઈએ અને ક્યારે પણ જો કોઈ દર્દીને ધારદાર વસ્તુઓથી ઈજા થઈ હોય તો ઘાને તાત્કાલિક સારી રીતે સાફ કરવું જોઈએ અને રસી ના લીધી હોય તો જે તે સમયે રસી લઈ લેવી જોઈએ. આ ઉપરાંત ગંભીર ઈજા હોય તો તેમને પ્રાઇમરી ટ્રીટમેન્ટ તાત્કાલિક આપવી જોઈએ, જેથી કરી દર્દીનો જીવ બચી શકે. બે વર્ષીય બાળક પાંત્રીસ દિવસની સારવાર બાદ સ્વસ્થ થતાં પરિવારજનોએ નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટરોનો આભાર માન્યો હતો.
हाँ, मेरा नाम डॉक्टर खुशबू चौधरी है। मैं असिस्टेंट प्रोफेसर हूँ paediatric department, Surat civil hospital में।
कोई बच्चा है जो उसके रस्सी के कारण बीमार था, क्या विगत है उसका?
हाँ, एक दो साल का बच्चा अली हसन आया था, जिसको सर पे चोट लगने की वजह से खींच का प्रमाण आ गया था, वो सर्जरी में एडमिट हुआ था। दो दिन के बाद जैसा उसको धनुर जो बोलते हैं टिटेनस, उसकी बीमारी के लक्षण लग रहे थे, तो उसके लिए पीडियाट्रिक डिपार्टमेंट में एडमिट हुआ था।
बच्चा कितने दिन एडमिट रहा और क्या ट्रीटमेंट चला उसका?
हाँ, बच्चे को जनरली टिटेनस ऐसा होता है कि तीन से चौदह दिन में अगर कोई चोट लगती है या कुछ इंजरी होती है, उसमें उसके लक्षण आ सकते हैं। तो नौ अगस्त को जैसा हमारे पास आया था बच्चा और टोटल थर्टी फाइव डेज तक जैसा पीडियाट्रिक डिपार्टमेंट में रहा है।
ये ये होने का मुख्य कारण क्या हो सकता है?
हाँ, प्राइमरी मुख्य रसीकरण अगर टाइम सर समय सर नहीं होता है तो उसकी वजह से ये रोग होने के चांसेस बहुत ज़्यादा बढ़ जाते हैं। जितने भी रसीकरण हुए हैं और प्राइमरी ट्रीटमेंट जिन्होंने जल्दी ट्रीटमेंट लिया है तो वो बीमारी कम की जा सकती है।
ये बीमारी बच्चे के लिए कितना जानकारी हो सकता है?
ये बीमारी में प्राइमरी ऐसा होता है कि जो मगज की चेता होती है और जो शरीर होता है उसके ऊपर असर करती है, जिसमें मुंह नहीं खुलना, खींच ज़्यादा आना, बच्चे का सुस्त पड़ जाना, धीरे धीरे तकलीफ अगर बढ़ती है तो बच्चे का हृदय, हार्ट उसके ऊपर भी असर करता है।
जो माँ बाप है वो नहीं ले पाते, उनके लिए क्या मैसेज होगा?
हाँ, जो जितने भी रसीकरण है वो समय सर बच्चों को लगाना खास ज़रूरी है। खास करके इसमें ऐसा होता है कि जानकारी के अभाव से कई सारे लोग जो है वो प्राइमरी रसीकरण नहीं करते हैं। ये जो प्राइमरी जो बीमारियों से बचाने के लिए वाली जितनी भी रसी है सारी गवर्नमेंट में भी उपलब्ध है, तो जो भी नज़दीक का अस्पताल है वहाँ से संपर्क करके सारे टीकाकरण करना ज़रूरी है।